નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વાઘોડિયામાં એકતા યુવક મંડળ દ્વારા આયોજિત નવરાત્રિ મહોત્સવ નિમિત્તે અંબા માતાની વાજતે ગાજતે સ્થાપના કરાઈ. વાઘોડિયામાં એકતા યુવક મંડળ દ્વારા આયોજિત નવરાત્રિની ખૂબ જ સુંદર રીતે આયોજન કરવામાં આવ્યું. વાત કરીએ નવલી નવરાત્રિને ખેલૈયાઓ રાહ જોઈ રહ્યા હતા તેવા નવલા નોરતા પ્રથમ દિવસે વાઘોડિયા તાલુકાના એસટી ડેપો સામે બીજા વર્ષમાં પણ નવરાત્રિની દાંડિયા રાસ અને ગરબાનું એકતા યુવક મંડળ દ્વારા ખૂબ સુંદર આયોજન કરવામાં આવ્યું, જેમાં અંબે માતાની સુંદર પ્રતિમા તેમજ માતાજીના ગરબાને વાજતે ગાજતે લાવવામાં આવ્યા હતા. ત્યારબાદ અંબે માતાજીના ગરબાની સ્થાપના કર્યા બાદ માતાજીની મહાઆરતીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જિલ્લા પંચાયત કારોબારી ચેરમેન લીલેશભાઈ પુરાણી તેમજ મસાની મેલડી માતાજીના ભુવા વસરામ તેમજ આયોજકો ને માઈ ભક્તો હાજર રહ્યા હતા. મહાઆરતીનો લાભ લીધો હતો. ત્યારબાદ ખેલૈયાઓ રાત્રે બે તાલી અને ત્રણ તાલીના ગરબામાં જોડાયા હતા. આયોજકો એકતા યુવક મંડળ દ્વારા વાઘોડિયા તાલુકાના માય ભક્તો તેમજ ખેલૈયાઓને દાંડિયા રાસ તેમજ ગરબા રમવા માટે જાહેર આમંત્રણ આપવામાં આવ્યું. Bureau report, Janarpan news, Pankaj Vasava, Waghodia.
Chamunda ભાવ ભક્તિ આપો, પોતાના કરી સ્થાપો. માએ રામ રમાડ્યા, માએ રામ રમાડ્યા. ત્રિવેણી પ્રગટ કી ત્રિવેણી ત્રિવેણી. મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ. સર્વ.
વાઘોડિયા ડેપો વિસ્તારમાં આ સતત બીજું વર્ષ એકતા યુવક મંડળ દ્વારા ગરબાનું બહુ જ ભવ્ય, દિવ્ય અને સંસ્કૃતિને છાજે તેવું સરસ મજાનું આયોજન થઈ રહ્યું છે, જેમાં ગરબાની મોજ આપ સરસ ગાયક વૃંદ કરાવવાનું છે. તો આપના માધ્યમથી આસપાસના તમામ લોકોને હું વિનંતી કરીશ કે શક્તિ, ભક્તિ અને આરાધનાનું આ જે પર્વ છે, આપણી સંસ્કૃતિને દિવ્ય અને ભવ્ય બનાવે છે, એ ગરબાનો લાભ લેશો, ગરબા રમશો. મારી માતા બહેનો સરસ ગરબા રમી અને આનંદ ઉલ્લાસ સાથે પર્વ મનાવશે એ આપના માધ્યમથી સર્વને આગ્રહભરી વિનંતી કરું છું. અને આપણે બધા જ આ પર્વને નવચેતના તમામની અંદર પૂરે અને આવનારું દિવાળી લોકો ભક્તિભાવથી ઉજવે અને ત્યાર પછી નવું વર્ષ લોકોને ખૂબ જ સુખદાયી, સમૃદ્ધિ, આનંદદાયક નીવડે એવી અત્યારથી હું એડવાન્સમાં જગતજનનીમાં જગદંબાની કૃપાથી આપના માધ્યમથી સર્વને શુભકામનાઓ આપું છું, પાઠવું છું. બસ, વધુ ન કહેતા તમામ લોકો ગરબામાં જોડાઈ જાય એવી હું વિનમ્ર અપીલ કરું છું.